નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની 20 મોટી ખબરો પર. રામ મંદિર બન્યા બાદ રેકોર્ડની ભરમાર, 12 દિવસમાં ભક્તોનો આંકડો 25 લાખને પાર. લાલકૃષ્ણ અડવાણીને મળશે ભારત રત્ન, વાજપેયી બાદ આ સન્માન મેળવનાર ભાજપના બીજા નેતા. પીએમ મોદીએ ફોન કરીને અભિનંદન પાઠવ્યા. ફ્રાન્સના એફિલ ટાવર પર લોન્ચ થયું ભારતનું યુપીઆઈ. મોદીએ કહ્યું, ખૂબ જ આનંદ થયો. જયપુરમાં મેક્રોન મોદીએ ડિજિટલ પેમેન્ટ કર્યું હતું. પૂનમ પાંડે જીવિત છે, મૃત્યુના સમાચાર પબ્લિસિટી સ્ટન્ટ હતા. શનિવારે બપોરે લાઈવ આવી સર્વાઇકલ કેન્સર અવેરનેસ માટે રચ્યું હતું કાવતરું. ભાજપના એમએલએએ શિંદે જૂથના નેતાને ગોળી ધરબી દીધી. પોલીસની સામે જ ધડાધડ 6 રાઉન્ડ ફાયરિંગ કર્યું. બંને જમીન વિવાદ ઉકેલવા પોલીસ સ્ટેશન આવ્યા હતા. મનાલીમાં ભારે હિમવર્ષાને લઈ શહેરની સેવાઓ પ્રભાવિત. હિમવર્ષા બાદ 8 કલાકથી મનાલીમાં બ્લેકઆઉટ. અનેક વૃક્ષો ધરાશાયી થતા અનેક માર્ગ અવરોધાયા. ગુલમર્ગમાં બરફવર્ષાના આહલાદક દ્રશ્યનો ડ્રોન નજારો. ચારે તરફ બરફની ચાદર, ફિલ્મોમાં હોય તેવું વાતાવરણ જોવા મળ્યું. ચાલુ કાર અચાનક ભડભડ સળગી ઉઠી. અંકલેશ્વર હાઈવે પર અફરાતફરીનો માહોલ. કારમાં સવાર લોકોનો થયો આબાદ બચાવ. લીંબડી અમદાવાદ હાઈવે રક્તરંજિત, પૂર ઝડપે આવતી લક્ઝરી ડમ્પરમાં ઘૂસી ગઈ. બેના ઘટના સ્થળે મોત, 20થી વધુ ઇજાગ્રસ્ત. અમદાવાદ રિવરફ્રન્ટ આપઘાતનું એપી સેન્ટર. વર્ષ 2023માં 205 લોકોએ લગાવી મોતની છલાંગ. વડોદરામાં સ્કૂલ વાનમાં 17 બાળકને ઠાસી ઠાસીને બેસાડ્યા. પરમિશન લેટર માંગતા ગલ્લા તલ્લા, વિડીયો થયો viral. હવે લગ્નોમાં પણ રાજકારણ ઘૂસ્યું. મનસુખ વસાવા ચાલેના ગીત પર સાંસદ ખભે બેસી નાચ્યા, તો બીજી બાજુ એક જ ચાલે ચૈતર વસાવા જ ચાલેની રંગત જામી. લોકોના જીવની કોઈ કિંમત નથી. વડોદરાના ફાયર વિભાગમાં મહેકમ કરતા ઓછો સ્ટાફ. 20થી વધુ સ્ટેશન સામે 8 જ છે કાર્યરત. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સમગ્ર બાબતે છે અજાણ. ગાંજાની લતે ચડેલા નબીરાએ પોતાની માતાનું ગળું દબાવી મારી નાખવાની ધમકી આપી. માતાએ અભયમની મદદ લઈ પાઠ ભણાવ્યો. જામનગર દ્વારકા રોડ પર ધુમ્મસના કારણે અકસ્માત. કાર પુલની નીચે ખાબકી, યુવક યુવતીનું થયું નિધન. 2 જ મહિના બાદ બંનેના થવાના હતા લગ્ન. 300 યુવાનોનો 3 દિવસથી કચેરી આગળ રાતવાસો. રાજકોટ પીજીવીસીએલ ખાતે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જગ્યાઓ નહીં ભરાતા પાસ થયેલા ઉમેદવારોનું આંદોલન. અમદાવાદને મળી મોટી ભેટ. અમદાવાદમાં નવા લુકમાં ડબલ ડેકર બસ શરૂ. 34 વર્ષ પહેલા કરી દેવાઈ હતી બંધ. આ સપ્તાહે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો. સોનું ફરી 63,000ને પાર, ચાંદી 72,000ની નજીક પહોંચી. અક્ષય કુમારનો deep fake video viral. Actor online gaming એપની જાહેરાત કરતો જોવા મળ્યો. સોશિયલ મીડિયા હેન્ડલ સામે સાયબર ફરિયાદ. મોનાલિસાના લેટેસ્ટ ફોટોશૂટે મચાવી ધૂમ. ફેન્સે કહ્યું ડ્રીમ ગર્લ. તો આ હતી દેશની 20 મોટી ખબર. જોતા રહો headline news. નમસ્કાર.